અલ્યા તમારા બાપનો હતું લે, ના ના તમારા બાપનો હતું હેતર. મરસો બધું સાપ સુંટી જા, સુંટી તો જા, પણ મારા બેટા ડાયરેક્ટ આ મૂળામાંથી કાપી કાપી લઈ જાસ મરસો. એક તો શીખવા લાય હોય અને એક તો મારે તો શીખું લાય ઘેર છે, કંટાળ્યો છું મારી માની છોકરા. મારા તો એક તો ડોશી એના બાપની ફેશન વાળી ઘડી છે, ફેશન વાળી ઘડી નાખી છે. કરે તો શું કરે તાણ? પેલી બાયડીને શીખવાડે, હું કોને રવા દે એકલી તું ફેશન કરી કઈ તો થાશી છે, એના બાયડીને હું કાંઈ શીખવાડે? મારા છોકરાને બાયડીને શીખવાડે. મારી માની છોકરા મરસો ખાઈને મરી જવું આજ તો, મરસો ખાઈને મરી જવું. કોઈની એમ તો ના થાય, રિપોર્ટમાં એવું જ ના આવે કે ઝેર ખાધું તું. કંટાળ્યો છું, ઘરથી કંટાળ્યો છું. કાલે કાલે કી મેળામ જઉં છું હું તો. આટલામાં હોત તોય ટીબોય મેલો હતી ને, આટલામાં હોત તોય ટીબો મેલો તો. અને શું કરું હું, કંટાળ્યો છું અનાજ. પરસ લેવું છે ના લેવું છે. ખેતર મોચેમાં મરસોનું ઘેર જઈને ચટણી બધાને ખાવું, બીજું શું કરતા?
અરે યે હા, શાંતિ રાખો કે શાંતિ રાખો. તમને હમણાં હાલ સાર પૂરો થાય છે, પછી શાંતિ રાખો. આ પોયલા ભેગા કરું, હા પછી નાખી દઉં ઉકેલા. અરે અજે પાટો મેલજો કે હું પછી સરપંચ એટલે આ સરપંચ ને શાંતિ. હમણાં બે રોડ પાસ કરી દીધા ગોમના અને 35,000 રૂપિયા ખાધા. હમણાં દબાઈ જ દેવાના. ગોમમાં બધાને ભજીયો ખવડાવે છે. સરપંચ બનવા આવે છે એટલે ભજીયો બધાને ખવડાવે છે. મુએ ખાવા પડે કે સરપંચ ઉલ્યાવા બન્યા હોય તો કોઈ કશી ખબર ના પડે. ગોમમાં કોઈ વરદ રાખતું નહીં, તથા જ રાખતું નહીં. તો ખૂબ ભાઈ હું કરું છું, હું નહીં કરતા. અરે હશે હશે ભાજ્યો લાવવો છે, પણ હું છે આ ભાજ્યા પા ગોઠું ના પા.
ભાજ્યા લાઈન તમે શું કરશો?
એ આવો કરવા ભાઈ,
આગળ પાછા તો કોઈ સર નહીં. ભાજ્યા લાઈ લાઈન ભેગું કોના ઓલે કરવાના છો?
મારા તો ખબર છે કે પડજા નહીં, મારે
ડોશી વગર પરજા શોથી હોય ઓઠા છો ને.
બધું પાલી ગયો કરવા ભાઈ હું.
આમાં કોઈ પાલ્યું છે ભગવાનની જિંદગી લે એટલી પૂરી કરો તાર, બીજું શું કીએ.
આવો શું શિયા
હેતરમાં જતો, હેતરમાં જઈને ડખા ને ડખા.
સમ
મારો બેટો કોઈક મરસો આ ઉપરની ડુંખો હુદી વાટી ગયો છે.
એ ટેમું ના વેણો તો હવ લઈ જાય ગોમમાં.
પણ હું કર તખા ભાઈ, હું કર, કંટાળો તો મારી માની છોકરા. અમારે તો આ મારી ડોશી તાર ભાભી આ રણ ફેશન વાળો.
ઓ એ તો અમે યોન કાયમથી એવું છે ફેશન બરાબર. અમે યોન વારે તમે બધું જેમ સહીમ બધું બરોબર છે.
અલ્યા હવારના પોરમાં ભાગોળ જવો ને તોય મારો બેટી ઊંચી એડી વાળો સંપલ પહેરીને જાય છે. એમ શું કરવાનું કે?
એ મને ખબર છે ભાઈ, હાલ સેવા નવા નવા પહેરી છે કયો.
મારે તો શું કરે, ઘૂઘરો બોજ્યો છે ગળે તે તો વગાડે છે, તને શું કરું?
જેમ ચાલે મેં ટેકા ટકા કરીને બધું સલવા જીવન કાઢો.
મને તો
રોવો નહીં ભલા આદમી,
મારી મજા મારું ને એવું થાય છે.
અબડી અબડી રોવા નહીં, રોવા નહીં, રોયા
એટલે આટલી ઉંમરે શું આ બધી ફેશનો ને બેસનો કરીને ઉસામ પૂરી પેલી એક તો મારા છોકરા બાયડી એને શીખવાડે છે, શું કરું? આ મરસો ખાઈને મરી ગયો ને એવું થાય છે.
ભાઈ. ના ના ના, હું લેવા જીવન ટૂંકું કરો છો ભલા આદમી.
મરસોથી મરાય?
રૂપારું ભગવાનને જીવન આલ્યું હોય ને જીવન ટૂંકું કરાય કયો.
ઈમો ને ઈમો તો મારો ધોતિયો ટૂંકો થઈ ગયો.
હા એ ખરી વાત,
ધોવામાં હરખી રીતે બુરાશ ફેરવતી નહીં તે મારો ધોતિયો ઉપરથી ટૂંકો થઈ ગયો.
મને બધી ખબર છે ભાઈ, તમારી વેદના હું જોવાનું છું, મને ખબર છે. હે સુખ શાંતિ ઘેર જઈને આરામ કરો.
કશું આવું કરે આરામ, આમ ઘેર જઈને મારા રોધવું પડશે. સોટો સાસ છે તે એમાં મરસો બે નાખી અને કઢી બનાવીને પી હું ઊંઘું તાન શું કરું?
છોકરાને ના હોય તો નોકરી બોકરી ઢસેલી મેલો કે નોકરી કરવા જતો રહ, ઘેરથી સાય છે.
એટલે એનો થોડો ટેકો કરાવે કે ઘેર થોડો ટેકો કરાવે એટલે હું નહીં મોકલતો એને.
ઓ આ ખરી વાત.
અને આમાં નવો નવો પરણાયો છે અત્યારે કે જો છોકરાને પરણાઈને કે કમાવા કાઢી મેલે એટલે સારું કમું છે છોકરો જાય.
હા ભાઈ, ઓ હા એ ખરી. ચાર જણ ગામમાં વાતો મોડી. આ મારા આગળ પાછળ કોઈ નહીં તો આ મારા ડોખો ને બોખો બધો ટોણી બધ્યો છે. લ્યો આગળ ખાવ.
શેમ આગળ પાછળ? આગળ હું બેઠો છું ને પાછળ બેઠો છું, શેમ
પણ કોઈ યાર મારે યાર રૂપિયા મુપિયા કોણ ખાય યાર કયો.
મેલો ચાલતા હું કતા ખોટી બધી આ વેઠ કરો છો?
આ સોટો દૂધ ખાવા માટે બધું ભેગું કરવું પડે, શું કરે કયો.
પણ એક રાખો કે તમે તો કેટલો તોણી બાંધ્યો છે.
કાઢી દેવો છે, અમે કરવા ભાઈ છે, કાઢી દેવો છે બધું.
તાણ હું
કાલ જ ગામમાં 35,000 રૂપિયા રોડ ના ખાઈ ગયો હું.
હે 35,000 રૂપિયા
હવે ઉડાડી મેલ્યા.
500 આલજો, હું તો આખા ગામમાં વાત ફૂંકી.
આરા 500 ની 5,000 જેવું જ લઈ જાઓ, તમારા માટે ના જ નહીં.
તો ગામના પૈસા હતા.
કલ્પાયન ઘરાઘર રસ્તો નતો એટલે ઉડાડી મેલ્યો, ઉડાડી મેલ્યો.
હે ખરા સરપંચો તમે. હા લ્યોડો,
ભજીયો નહીં ખવડાવે મારી ગામમાં હું એ બધો.
આ ભજ્જો ખવડાવીને વટ ખેંચી લીધો.
હા સરપંચ પોત પછી નાખો પછી કરવાનું, સરપંચ બની શું કરવાનું મારે.
હાચી વાત, એ વાત આવી છે.
હા હા
લેવડો તમે હું જાઉં અને તમે એમ ઓઢાશો ને ઓઢા આખી તમે તો મરશો તારો દી ઓઢારો.
જોવો કે છે ના હોય તો કી તમારે હારી બાજુ
તમે થોડા ઉંમરમાં વધી ગયા, કદાચ થોડી નાની ઉંમર હોત તો શોખ હગું કરાવત પાછું.
આ છૂટું થયેલું હોય છે, છોકરાને માં હોય તો ચાલે મારે રોટલો ખરી
હે એટલે તમારે છૂટું થયેલું તમારે બધું જ
એટલે મને લઈ આલો તો સારું છે, બારમાં હોય તો. હા ભાઈ તાતે ખવડાવે ને એટલે ઘણું મારે યાર.
જો હડો શોખ જોઈએ હેડો વળી.
કે સરપંચ કીએ તો કોઈ એમ કહી લે ફટ લઈને હગું થઈ જાય.
હા સારું સારું.
હો એ આવજો તાનો.
મારી માની શોખન કળિયુગ આવ્યો છે. હા હાર કળિયુગ.
ઠંડી લાગી છે બાપા. તું અહીંયા શું કરે છે?
લાકડો લાવું.
તે હજુ જમવાનું નથી બનાવ્યું?
ના.
હે ભગવાન, હું ખેતરમાં જઈને આવી, ચેક કરીને આવી બધું. તારા સસરા ક્યાં છે?
ખબર નહીં માં.
આ ડોસાને મારે શું કરવું? આ ખેતરમાં બધા પેલી મરચી કેટલી બધી તોડી નાખી છે બધાએ.
હા.
તો તે મને શું કીધું?
ચમ બાપા જોવા નતા જ્યાં?
ફરીથી બોલજો, ફરી વાર બોલ તો મને શું બોલી તું?
માં.
અરે ગધેડી, તને કેટલી વાર ના પાડી છે મને મોમ કહેવાની? હાવ ગાંડા જેવી છે.
હારું મમ.
મોમ કહેવાની મને. હા, એ કેટલું સારું લાગે છે. જા ફટાફટ જમવાનું બને, મને ભૂખ લાગી છે.
ઓકે.
આ ડોસા ક્યાં ગયા હશે? ખેતરમાં બી નહીં, ક્યાંય નથી. ઘરે જવા દે મને.
સો હાથ મરસો લઈને બેસી રહ્યો છું, એટલે કે આવે તો કડી બળી કરવું અને ના આવે તો એકાદો પેલું તે શું જતું રહો બેટા,
હા, આ લાકડા લેવા.
ખાવા બાવા કરો. આમાં ના આવે તમારો ડોહો મરી જાય એવું થઈ ગયું છે.
હા, બનાવું છું.
ડોસા,
હે મારે માની ચોકન વાવાઝોડું આવ્યું.
હું ખેતરમાં ગઈ હતી, તમે ત્યાં નતા.
તું હું લેવા ખેતરમાં જઈ?
હું બધું ચેક કરવા ગઈ હતી.
પણ તારા હું નહીં ચેક કરે એવો ખેતરમાં ના, આમ થોડો ઘેર હતો હોય તો હું ખેતરમાં જોયો તો તે ઘેર આમ ખાવા બાવા બનાવીએ.
હવે તમે શું ચેક કર્યું છે ત્યાં? ત્યાં મરચાં તો બધા લઈ ગયા છે તોડી તોડીને.
લઈ ગયા મન તને તારો બાપો તને લઈ ગયો હોત ને અહીંથી તો સારું હતું.
ભગવાન, શું કરવાનું ડોસાનું તમારે તો? હા, આંખો દુખાય છે.
ગયરો થયો હજી ચશ્મા તો ભૂલતો જ નહીં.
એ ભગવાન.
તું શું જોતો લ્યા?
હા, બાપા તો ગલ્લા તો ગલ્લા.
તું શું જોતો? હમણાં કે ધીબા હમણાં, હા હમણાં લોબો કઈ નાખ્યો.
ડોસા,
ગલ લઈ ગયો ચોક.
મારા છોકરાને તમારે બોલવાનું નહીં.
તારે એકલીનો તો મારું નહીં.
હા તો બોલ બોલ નહીં કરવાનું છોકરાને, પહેલા કહી દઉં છું તમને હું. એ બધું મને નથી ગમતું.
પણ હવે ગયડી થઈ મારી માની ચોકન ગયડી તે અમે થોડી ભાષા સુધારે, સારું બોલ કે કોક.
આટલું સારું તો બોલું છું, આનાથી કેટલું સારું બોલું હું?
ઓ નો,
બાપા.
હું બાપા
જો જો ડોસા, તમને આવડી ગયું ને? ઓ નો,
તારા ભાષામાં ને ભાષામાં મને બધું આવડવાનું ચાલુ થઈ ગયું.
જો બેટા, તારા બાપાને આવડી ગયું, ઇંગ્લિશ આવડી ગયું.
વેચી ગયા, વેચી ગયા.
ઓ નો બોલ્યા.
તમે સોના મોના મરસો લઈ જાઓ ને કઢી બનાવવાનું કરો.
એ કઢી વળી મને ના આવડે બનાવતા, એ બધું ભાવતું બી નથી મને. અમે તો બજારમાં જવાના છે અત્યારે, તો પનીર લાવું છું, તો પનીર ભુજી ખાવાની છે આજે મારે. સવારે તો નાસ્તો કર્યો તો મસ્ત બ્રેડ મંગાવી હતી.
ના પણ ઘરનો ઘણો શાકભાજી પડ્યો છે, પેલા ભટાશ છે, થોડી કોથમીર છે ને મૂળા ને બુળા ને એવું બધું આપણા ઘરનું શાકભાજી કાકે એ પનીર બનીર તારા શું બધું નાટક કરવાના આવું છું તારે?
બરોબર છે બાબા.
ડોસા, તમને શું ખબર પડે એમાં? કઈ ખાવાની ખબર પડે તમને?
ના હું તો મોઢામાં છો નાકમાં ગાલું છું ખાવાનું ના પડતી હોય તને બરાબરની હારી પડી જઈશ.
તારા એ ડોસા, જો
તું મને ડોસા ડોસા એ મારે માને
નવા બૂટ લાવીશું,
મા બોલતી આ તો લે
જોગણ્યા,
નવા મોજા લાવીશું.
મા મા બુટારો પહેરાય માંથી તો.
તારા નથી છોકરા, તને ગાંડો થઈ ગયો છે શું તું?
મારે માને જોગણ હોય તો મોજડીઓ મેકીને હવે તો બૂટ મળા. કાલે તો પેલા રાફલા જેવડા લાવજે ને કણે આટલા બધી દોરી પેલી બંધા જેવા લાય.
ડોસા, કાલ તમે ઝુડિયોમાં ગયા હતા.
મને કાળો નાગઈ સમ ડસતો નહીં, હું હારી જઉં તે ફાટી પડું, આ જફામાંથી જઉં.
એ ડોસા, કાલ અમે મહેસાણા ગયા હતા ઝુડિયોમાં, કપડાં લેવા ગયા હતા, મસ્ત મસ્ત હતા ત્યાં કપડાં. બોલો તમે, ચલો તમારે ધોતી
તું તારા એક કામ કર, યમરાજ ખરા ને, યમરાજ પાડાવાળા આપણે યમરાજ, એવાની કણ મસ્ત લુગડો મળશે, ઈ જા યમરાજ પહાડ જા, એ લુગડો સારો મળે.
એ ક્યાં આવ્યું?
એ આ ઉપર આપણે વિમાનમાં થઈને જવાનું આવે, ઈ કણ જા.
એવું ચલો ડોહા જઈએ આપણે બંને, ચલો.
તું જાન હોયથી કંટાળો લીધા વગર જા. મરચો ને બરચો અમારે તો ખાવું નહીં, કશું નહીં.
બાપા ખુલ્યા દે તો દે
કંટાળો, જાઓ. ચલ બેટા, વહુ બેટા.
ઓ જાય
હા, ક્યાં ગઈ?
ખુલ્યા દે બાબુ
ચાલ ચશ્મા લાવી તું મારા, ચલ બગાડી નાખીશ.
તો સબે
છોકરા, હું કીધું કે
તમે હાલ જો શકો
જાઉં છું,
ડોસા, હું શું કહું છું, 500 રૂપિયા આપો ને.
પેટીએમ પડે લઈ જા, 500 ને હજાર નહીં, પણ હું હરખું બોલતું મારે મારે શું જાઉં એટલે શું જતો હું?
એક કામ કરો તમે
એ તાર માનો લગ્ન હતો કે મંડપ ખોલવા જઉં છું.
ખા નહીં કહો તમાર
ચશ્મા આપો ને મારા,
આમાં આ વળગારા તો શું હશે?
આ આતા હું
એ બી આપો ને.
કેટલા જોર ચશ્મા રાખે છે, કેટલા જોર ચશ્મા રાખે છે.
લો ડોસા, હું જાઉં છું બજારમાં, બરાબર?
તો બંધ થઈ જા, ડોસા ડોસા કરતી ને કે આ મોણા ડોસા થઈ જશે આજના આજ. ડોસા બોસા મૂકી દે, કંટાળો આવ્યો મને.
આ ડોસા હાવ ગવાર છે, કઈ ખબર પડતી નથી. આ શું કરવાનું?
લ્યો બાપો જ્યાં તા લ્યો હે લેડી હે જ્યાં
આ શું બાપુ બાપુ કરે છે? ડેડ કે ડેડ તો થોડું સારું લાગે.
બાપો કે ઉપર માં તું વહુ ડેડ ડેડ કોજી
ડોબા જેવો છે તું બી સાવ તારા.
શું કીધું લે?
Dead dead
મેં કીધું આ બાપુ બાપુ કરે છે.
બે મેં બધું કર્યા કર બધું મારે માને ચોકણ જો આજ તારા માથાનો સિંદૂર જો તને
અમે જઈએ છીએ બજારમાં, બરાબર?
હે મોય મોલા મોલા
એ જમવાનું જાતે બનાવી દેજો.
મને ખાઈ લેવ જો.
હા તો
એ તો માર
જો
ખાઈ લેવાનું, એમાં શું વળી?
મારે
તમે તો જો
લે ચાલ બેટા, બહુ બેટા, આ તને કઈ ખબર ના પડે, માગો રે, તારા બાપ જેવો છે તું બી.
દવા તુજિયા
તું મરચો વાઢ ને કળી કરીને ખાઈએ બે બાપ બેટો.
લે બેટા, લે મારા વહુને જો એના બી થોડા ડ્રેસ લેવાના છે કે મારે ડ્રેસ લેવા છે, તો એના બી થોડા લેવડાવી દઉં.
ના લેવામાં.
હાલો લેજે, ડીશ બીશ કર્યા વગર.
ડોસા ગવાર, તમને કઈ ખબર ના પડે, ડ્રેસ પહેરવા પડે.
ગવાર તો હજી તારો ભાસ ઓમાં આમ થાય, તું જાણ હોય છે તારે ગવાર ને પાપડી ને ભજ્જો ને બેટો કર્યા વગર.
કહેવાનું ડોસાને તો.
લે લે છોકરા, આ મરચો વાઢ હેઠ કઢી કરીને બે જણા ખાઈએ.
હા લાવ
આ તો હેડ્યો
બે જો અંગત બે અંગત ના.
જવા દે ને, તું બજારમાં જઈને આવશી.
હા
હું કરીને એમાં ફટાફટ લે, હું આવું હેડ એટલે કઢી વંગાર પર રોટલો જ થીપું છું હું.
હા જલ્દી આવી હા.
આખો એલ્બો હાર્યો તો આવા નહીં એ, પણ હાર્યો મારું ઓક્યું કાઢું છે, આવડું મોટું લગાવું પોરનું પડી રહ્યું છે, પણ ગમે તે કોઈ કોમમાં લઈ લેવું છે. ગોમમાં વાટો તૂટ્યો છે ને, પણ આ બે બાજુ જોઈન્ટ કરવાનું છે, પણ એ હાર્યું આ અહીંથી વેરવું પડશે તારે મેળાની. હમણાં તો ગોમવાળા ના કેવું છે કે ઉતરણ પછી સમેટીના સોખાભાઈ ઘઉં પછી વેચાજી, ઉતરણ જેરી વેચાજી, હાલ વેચવા જ નહીં. હાલો બેટો આલીએ છે લે વાતો મોડે છે સરપંચની કે ખાઈ જાય છે, ઓમ કરે છે. અલ્યા ભાઈ મારા તો હું કરવા છે, આ બધું છે ગોમવાળાનું જ છે કે. હા કરવા ભાઈ ઘેર ચાલી આમ ઘેર અરબતી પડી છે, આટલે વેરી નાખું અને પેલા 2 રૂપિયા મજૂરી આલી દઉં, કમ્પ્લેટ લગાવી દે એટલે પેલા મહેલા પાણી પાવું સારું. ગોમવાળાને પાણી પાવું પડે, પા પાણી મને સરપંચમાં પા મત ના હાલ જવા દે. ના કરવા ભાઈ
અને સરપંચ આવો
હોવા શાંતિ કા?
આવો, શાંતિ આવો. લાવો ખુરશી લાવો.
હા ના ના કોઈ ખુરશી લાવી નહીં.
હા હા,
હું કહેતો તો બે પેલી મારા પાઇપ વેરવી છે કા, એટલે પેલી કરબતી લેવા આવ્યો તું, પેલું મશીન નહીં આવતું પાઇપ કાપવાનું, એ રહ્યું
પાઇપ પહેરવી છે. આરી આરી પોનું એ રે. હા, સારું હતું તો ખરું, પણ હું આ શિકાર તમારા ભાભીએ શું મેલ્યું છે? એ પેલું ઘર સાફ કર્યું તો શિકાર માળિયા બસ શોખ મેલી દીધું હોય. હું જોઉં ખોળું મેરાવ તો બરો.
ખોરો ને એટલે મારા છે પેલા મહેલામાં પોણી વાટો તૂટી ગયો છે કા, એટલે જોઈન્ટ આલવું હતું, પેલા છોકરાને કહું બોલાવીને બહુ રૂપિયા વાટો કરાવી દઉં.
હા, ના ના, બરોબર બરોબર બરોબર, વાંધો નહીં.
હા જોવો ને એટલું
લાવ જોઉં ખોળું. અરે પેલી આરી પોનું પાડતું ને પેલું વેરવાનું, પ્લાસ્ટિકની પાઇપો વેરવાનું.
હા ના જોયું નહીં.
ખોરો કયો કા આવું મેલ્યું.
બરાબર તો ખબર.
હાઉ શાંતિ. ભણતો નહીં લ્યા, ભણવા જતો નહીં એવું મજૂરી કરો તાને ઘેર, બીજું શું કરશો?
હા બંધ કર્યું, શાંત બંધ કર્યું. સારું છે મજૂર કરવાનું.
એ કરવા ભાઈ આ મહેમાન આવ્યું કોક
હા,
અંદર છે, અંદર છે.
બાપા આ કોઈ મહેમાન આયા?
આપણે ગુણિયામાં આવો, જે હોય આપણે તો આવો કયો આવો. મજામાં? બોલો બોલો, મજામાં?
ઓળખી ના મને?
મારા પેલી ફઈની ભોણી હતી, એની ભોણી જ નહીં.
મને ઓળખી નહીં?
ના બોન, ઓળખી ના તને.
ડોસા, તમારી ધર્મપત્ની છું હું.
હા
એ સરપંચ
ડોસા,
હા
બરાબર, આમાં એની સોડી છે અને મને કહે છે હું તમારી પત્ની છું એવું કહે છે.
હા
તમે બે શબ્દો આગળ આવજો સરપંચ.
હે આ મારા ભાઈબંધ છે, કરવો ભાઈ છે.
તારા
શ્યા ગામથી આવ્યો?
ડોસા, હું તમારી પત્ની છું.
તમારી ધર્મપત્ની કડવી, આપણે ડોમરાની વહુ, જો કેટલી મસ્ત કરી નાખી મેં.
હે
બ્યુટી પાર્લર લઈ ગઈ હતી આજ તો હું.
અરે અલે, આ તો મારે કડવી છે લ્યા, માર ડોશી મારી
હે
કડવી કડવી ડોસા, આ સાવ ગાંડા જેવું કેમ કરો છો તમે?
મને. અરે અરે, તું ગોડી છે. આવા છોકરા બાયડીને અત્યારે આમ આમ આગી રાખજે, મને શરમ આવે છે.
ડોમરા કેવી લાગે છે તારી વહુ, કેવી લાગે છે?
હું કંકોળા કેવી લાગે છે, કેવી લાગે છે? તારો ભાઈને હાલ્લો બાલ્લો પહેરાય. મારે માની છોકરાને અને હદ વટાઈ. આજ તો કુવામાં પડીને જો જીવ ના હાલું તો.
અરે કરવા
બાપા
તો સરપંચ સાહેબ તમે કંઈક સમજાવો ના.
અલ્યા, મને ઉપરથી શરમ આવે છે. તમે આ બધું હું પહેરવેશ કર્યો છે,
સમજ તું આવું તાને આવું નાટક કરી છે.
અરે આ તો ફેશન છે.
હું ફેશન છે.
ખૂબ
ટેલિફોન ટેલિફોન, તાર મોંમાં ફોન લગાવ, લાય પેલો.
ચાલ લગા ફોન
અલ્યા લગે લગે.
ડોસા, એ ડોસા, આ ડોસા મારે ચશ્મા કેટલું
મોજા કહું તો મોજા ઠેક ને
હેલો
શાંતિ રાખતા ને ખબર ના પડે.
હેલો, સરપંચ બોલું છું, તખોજી. અરે ભલા આદમી, તમે જો ભાઈ જલ્દી આવજો યાર. આ પેલા યાર આમાં કરવો છે, હમણાં કુવામાં પડીને મરી જાય યાર. અરે હું થયું ને બું થયું ને અત્યારે પૂછો ને તમે, તાત્કાલિક હોય આવો યાર. પેલા કુવામાં પડીને મરી જઈએ. અમારા ગામનો કૂવો બહુ ઊંડો છે યાર. આ તમારા બુનને યાર આ બધું પહેરવેશ બદલ્યો છે બધો. તમે આવો ને યાર, બખાડો પછી કરજો.
તે તો જ્યાં બાપા જ્યાં
લે તું યાર, અમે કુવા પડી મરી. તમે હું આ બધું નાટક આદર્યું છે?
પણ વાત તો સાંભળો, શું કરવાના ગાંડા જેવા છે આ ડોહા બી ડોબા જેવા છે, કઈ ખબર જ નથી પડતી. તું ચાલ અંદર ચાલ આપણે.
અમારા બુનના શિખર આ બધો સો નાટક કરવાનો આવું છું. મારા બેટાને કીધું જ તું, મારા બુનને કીધું તું આ બધા નાટક ના કર, પછી મારો બનેવી કંટાળીને પછી કુવામાં પડે ના તને શું થાય?
હમણાં પેલા કુવામાં જોઈ આજે, પેલા કુવા પેલકોર જોઈ, કુવામાં જોઈ સી મો.
બાપા બાપા નહીં નહીં તો જ્યાં બાબા બાબા પકડો
હા અલ્યા, ગોમમાં બાર કુવા છે, આમાં તારો બાપો શિયા કુવામાં પડ્યો છે હું ખબર કે?
જલ્દી હોકો, જલ્દી હોકો,
આ તારી માં ફેશન મેલતી નહીં ને, એમાં તારા બાપાનો જીવ ખોવાઈ જાય એક દાડો.
હેજો જલ્દી.
આ તારો મોમો એ હું લેવા ઈ રસો હોય રવા બોલાઈ દો કે આ બધો કંકા મેલો. મિત્રો, ગામમાં 12 કુવા છે, કરવો ભાઈ શિયા કુવામાં પડ્યા છે મને ખબર નહીં, હોગવા પડશે કે જીવ જોખમમાં છે. આ બીજો અના પછી ભાગ જોવો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કુવામાં બહાર તો કાઢવા જ પડશે. ખોર ખોર જલ્દી ખોર.